Vadodara ના કારેલીબાગ વિસ્તારમાં કલ્યાણનગરના જે બાળકો છે તેમની સાથે રમતગમતની સાથે સાથે અભ્યાસની પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આજરોજ શિવશક્તિ ફાઉન્ડેશન દ્વારા અને ગીવ વેલ ફાઉન્ડેશનના સહયોગથી કારેલીબાગ વિસ્તારના કલ્યાણનગરના બાળકોની સાથે રમતગમત અને અભ્યાસને લગતી પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી. તો સાથે જ ચિત્ર અને ગીતો પણ ગવડાવવામાં આવ્યા હતા. જીવનમાં શિક્ષણનું શું મહત્વ છે અને શિક્ષણ આપણને શું પ્રાપ્ત કરાવી શકે છે તેનું માર્ગદર્શન આપ્યું હતું અને પ્રવૃત્તિઓની બાદ અલ્પાહાર પણ બાળકોને આપવામાં આવ્યો હતો.
આપણે બાલભવનની આગળ કારેલીબાગ મેલડીમાના મંદિર આગળ આપણે નાના ભૂલકાઓ લગભગ 6થી 14 વર્ષના બાળકોને આપણે અહીંયા બોલાવી અને એજ્યુકેશન રિલેટેડ થોડી જાણકારી આપી છે. સાથે સાથે નવી નવી રમતગમત, એક્સરસાઇઝ અને બાળકોને ડ્રોઈંગની કોમ્પિટિશન પણ અહીંયા કરાવી છે. અહીંયા શશીલ દવે, જે શિવશક્તિ ફાઉન્ડેશનના ફાઉન્ડર છે, એ અહીંયા એમને આ બધું અહીંયા પ્રવૃત્તિઓ કરાઈ છે અને અમે એમની સાથે જોડાઈ અને આ પ્રવૃત્તિની અંદર ભાગ લીધો છે. અને સાથે અમારા ફાઉન્ડેશનના પણ ઘણા બધા લોકો અહીંયા આવી અને આ પ્રવૃત્તિમાં જોડાયા છે અને છોકરાઓ જોડે ખૂબ જ મજા કરી છે. મારું નામ શીતલ મહેતા છે, Vadodara શહેર મહિલા મોરચા મંત્રી અને સાથે મારું ગીવવેલ ફાઉન્ડેશન છે, હું એની ફાઉન્ડર છું.
અમે શિવશક્તિ ફાઉન્ડેશન દ્વારા આવેલા છીએ. હું વોલેન્ટરી છું અને અમારી સાથે આજે ગીવવેલ ફાઉન્ડેશનવાળા પણ જોડાયા છે. અમે સાથે મળીને બહુ સારી એવી પ્રવૃત્તિ કરી છે આજે. સાથે સાથે નાના બાળકોને ચિત્ર અથવા તો નાના બાળકોને શું ભણવાનું, એ શું ભણી રહ્યા છે, કેવું એમનું એજ્યુકેશન ચાલી રહ્યું છે, એ બધું અમે જાણ્યું તથા એના સાથે સાથે અમે ડ્રોઈંગ કરાવ્યું બાળકોને. ફ્રી ડ્રોઈંગ કહેવાય, એટલે કે એમાંથી આપણને બાળકોની આ જે સ્લમ એરિયાના બાળકો હોય છે એ શું વિચારે છે એ આપણને જાણવા મળે છે. તો એવી એક સરસ એવી પ્રવૃત્તિ અમે કરાવી છે અને આના બાદ અમે નાસ્તો પણ આપવાના છીએ બાળકોને. મારું નામ અક્ષતા કાળે, હું હ્યુમન ડેવલપમેન્ટ અને ફેમિલી સ્ટડીઝની સ્ટુડન્ટ છું.